નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મેં યુટ્યુબ ચેનલની શરૂઆત કરી છે અને ગઈકાલનો મારો પહેલો વીડિયો આપ લોકોને આહવાન કરવા માટે હતો કે આપ કહો એ દિશાની અંદર આપણે આગામી વીડિયો બનાવીએ. તો એ હું સ્ટુડન્ટ્સને પણ મેં વાત કરેલી, તો એક સ્ટુડન્ટ્સે મને ચીટ લખીને મોકલી છે અને એનો પ્રશ્ન છે જે હું આપની સમક્ષ વાંચી સંભળાવું છું અને પછી આપને સમજાવું છું કે 5 વર્ષમાં ભારતમાં એક વ્યક્તિ કેટલી વાર વોટિંગ કરે છે? 5 વર્ષમાં ભારતમાં એક વ્યક્તિ કેટલી વાર વોટિંગ કરે છે? પ્રશ્ન તમને સમજાવ્યો હશે. આમ તો આ મારા રસનો વિષય છે, કારણ કે હું પોતે પણ politics માં છું અને મને ઇન્ટરેસ્ટ છે. તો એક વ્યક્તિએ 5 વર્ષની અંદર કેટલી વાર વોટિંગ કરવું એ ડિપેન્ડ્સ કરે છે કે એ ક્યાં રહે છે, એ શહેરમાં રહે છે કે ગ્રામમાં રહે છે. તો હું એની તમને સમજણ આપું છું. સૌથી પહેલા તો ભારતની અંદર જે આખી આ પ્રોસિજર છે, election ની પ્રોસિજર, એ કોણ સંભાળે છે? ECI, that means Election Commission of India. આપણે ઉપરથી નીચે સમજવાની કોશિશ કરીએ તો આપણને વધારે ખ્યાલ આવશે. આજની તારીખ છે 28/8/2025ના દિવસે આજે આ સમજી રહ્યા છીએ. Bharat એક દેશ છે, એનું જે કામ છે, ચૂંટણીનું કામ, એ ECI સંભાળે છે, election કમિશન ઓફ india. સાદી ભાષામાં ગુજરાતીની અંદર આપણે એને ચૂંટણી પંચ કહીએ છીએ. હવે એની અંદર સૌથી મોટું election જે આખા ભારતમાં એક સાથે થાય એને કહેવાય છે જનરલ election, સામાન્ય ભાષામાં લોકસભાનું election આખા ભારતમાં. એની ટોટલ 543 સીટ છે અને એમાંથી જે વ્યક્તિને આપણે પસંદ કરીએ છીએ એને કહેવાય છે MP, member of parliament. જે અત્યારે modi સાહેબ, અમિત સાહેબ, અમિતભાઈ સાહેબ છે, પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધી જે બેસે છે, that is called member of parliament. તો એવી ટોટલ 543 સીટ છે. એના માટે ભારતમાં એક સાથે election થાય છે. હા, એના ફેઝિસ અલગ અલગ થઈ શકે કે ભાઈ આ બે રાજ્યોની અંદર આ તારીખે છે, ત્રણ રાજ્યોની અંદર આ તારીખે છે, તો એવા ફેઝિસ અલગ અલગ હોઈ શકે, પણ election થાય આખું ભારતમાં, સમગ્ર ભારતમાં એક સાથે election થાય છે. જે ચૂંટણી આવે છે એને આપણે સાંસદ કહીએ છીએ. 543 સીટ છે, એને ડિવાઇડેડ બાય 2 કરી દઈએ આપણે તો 271.5 થાય. એટલે જે 272 લઈને આવે જે પાર્ટી, એ બહુમત કહેવાય અને એની સરકાર બને. અત્યારે હાલ ભારતની અંદર ભાજપની સરકાર છે, કારણ કે એનો બહુમતનો આંકડો 272થી ઉપર છે. 240 પોતાની છે અને બીજા સાથે એમણે કોલોબરેશન કરી અને આ આંકડાથી વધારે એમની પાસે સાંસદ છે. તો દરેકે પહેલી વાર અહીંયા વોટિંગ કરવાનું થાય છે. એટલે એક વાર આપણે સમજીએ કે સાંસદના election માટે, લોકસભાના election માટે. હવે એની નીચે આવે રાજ્ય. ભારતની અંદર અલગ અલગ રાજ્ય છે. સમજણ માટે હું gujaratની વાત કરું છું, સ્ટેટ election, રાઈટ? એક્ઝામ્પલ તરીકે આપણે gujarat લઈએ છીએ. તો એ જે election થાય છે મિત્રો, એને કહેવાય એસેમ્બલી election. આપણી ભાષામાં સમજવા માટે વિધાનસભાનું election. એમાંથી જે પસંદગી પામે છે એને કહેવાય MLA, Member of Legislative Assembly, અને જે બને છે એને આપણે ધારાસભ્ય કહીએ છીએ. gujaratની અંદર આવી 182 સીટ છે અને એ જે પાર્ટી વિન થાય છે એને પણ બે વડે આપણે ડિવાઈડ કરીએ તો 91 થાય છે, પ્લસ 1 એટલે 92 જે પાર્ટીના સભ્ય હોય એ બહુમતનો આંકડો પસંદ કરે છે, સોરી, એ બહુમતના આંકડાને ટચ કરે છે અને એમની સરકાર બને છે. જે મુખ્યમંત્રી સાથે અત્યારે બેસે છે, આપણું જે વિધાનસભાનું ગૃહ કહીએ આપણે, એ ગાંધીનગરમાં છે. આ દિલ્હીમાં હોય, આ ગાંધીનગરમાં હોય. આ પણ gujaratમાં એક સાથે થાય. ફેઝિસ અલગ અલગ હોઈ શકે કે ભાઈ ચોથી તારીખે આટલા સીટ માટે election થશે અને પાંચમી તારીખે કે છઠ્ઠી તારીખે આટલી સીટ માટે election થશે. એવું કરવા પાછળનું પણ કારણ છે, કારણ કે ECI પાસે એટલી મોટી ટીમ ના હોય કે એક સાથે બધું મેનેજ કરી લે, એટલે એને ફેઝિસમાં ડિવાઈડ કર્યું છે. સો એને અત્યાર સુધી બે વાર વોટિંગ કર્યું છે. પહેલી વાર લોકસભાના election વખતે અને બીજી વાર વિધાનસભાના election વખતે. ત્રીજી વાર વોટિંગ કરવાનો ચાન્સ એને મળે છે, પણ એ ડિપેન્ડ કરે છે એ કયા વિસ્તારમાં રહે છે અને એ વખતે એને લોકલ election વખતે વોટ આપવાનું થશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં. એ અર્બન એરિયામાં રહે છે, એટલે કે શહેરી વિસ્તારમાં રહે છે. એક્ઝામ્પલ માટે આપણે એક ahmedabad સમજી લઈએ કે ભાઈ ahmedabadમાં રહે છે. થર્ડ વાર જે વોટિંગ છે એ કોના માટે આપવાનું છે? તો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન, એટલે કે કોર્પોરેશનના election માટે. સુરતમાં રહે છે, અગેન કોર્પોરેશન છે.
કોઈ નગરપાલિકા વાળો એરિયા છે તો એ નગરપાલિકાના election વખતે એને વોટિંગ કરવાનું છે. ahmedabad ની વાત કરીએ તો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર 48 વોર્ડ છે, 48 વોર્ડ્સ, અને દરેક વોર્ડની અંદર 4 મેમ્બર્સ ઉભા રહે. સો 48 મલ્ટીપ્લાય બાય 4 કરીએ તો 192 સીટ હોય છે. એમાંથી જે પસંદ કરીએ છીએ આપણે એ કોર્પોરેટર બને છે. નગરપાલિકા હોય કે કોર્પોરેશન હોય, એના જે મેમ્બર્સ ચૂંટાઈને આવે છે એને આપણે કોર્પોરેટર્સ કહીએ છીએ. સો 192ને જો આપણે 2 વડે ડિવાઈડ કરીએ તો 96 થાય. 96 પ્લસ 1 એડ કરો, that is called 97. તો જે પાર્ટી પાસે 97 મેમ્બર્સ હોય એ ત્યાંનું લોકલ જે કોર્પોરેશન છે એ ચલાવવાનો એને રાઈટ મળે છે. દરેક શહેરની અંદર કેટલી પોપ્યુલેશન છે એ પ્રમાણે કેટલા વોર્ડ બનશે અને કેટલા મેમ્બર્સ બનશે એ સિટી વાઇઝ અલગ અલગ હોઈ શકે. તો શહેરમાં રહેતા વ્યક્તિએ એના જ જે 5 વર્ષનો સમયગાળો છે એમાં એને 3 વાર વોટિંગ કરવાનું થાય છે, કોર્પોરેટરના election માટે, mla election માટે અને mp એટલે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ, સાંસદના election માટે. અહીંયા વાત એ પૂરી થઈ. સપોઝ એ વ્યક્તિ ગ્રામ્યમાં રહે છે તો એને ત્રીજી વાર વોટિંગ ક્યાં કરવાનું છે? જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયતની સીટ માટે. એક્ઝામ્પલ તરીકે mehsana જિલ્લાની અંદર રહે છે, mehsana જિલ્લામાં પણ અને mehsana સિટીમાં પણ રહે છે, સપોઝ એવું માની લઈએ છીએ. તો એને ત્રીજી વાર વોટિંગ નગરપાલિકા માટે કરી લીધું, પણ એ ગ્રામ્ય વિસ્તારમાં રહે છે તો એને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત માટે ત્રીજી વાર વોટિંગ કરવાનું થાય છે. મોટા ભાગે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના election સાથે જ હોય છે. હવે એ વ્યક્તિ કોઈ ગામમાં રહે છે, ફોર એક્ઝામ્પલ vadhroda જેવું મારું ખુદનું ગામ છે vadhroda, તો એને ગ્રામ પંચાયતનું election એક એક્સ્ટ્રા મળે છે, જ્યારે એ ચોથી વાર વોટિંગ કરવાનો એનો રાઈટ મળે છે. ગ્રામ પંચાયતના election થી સરપંચ બનાય, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતનો જે election જીતીને આવે છે એને આપણે ડેલિગેટ કહીએ છીએ. કોર્પોરેશનની અંદર જે વ્યક્તિ ચૂંટાઈને આવે છે એને આપણે કોર્પોરેટર કહીએ છીએ. વિધાનસભામાં જે ચૂંટાઈને આવે છે એને આપણે mla કહીએ છીએ, ધારાસભ્ય કહીએ છીએ. અને લોકસભાના election માં જે ચૂંટાઈને આવે છે એને આપણે mp, member of parliament એટલે કે સાંસદ કહીએ છીએ. ઇન શોર્ટ, 5 વર્ષની અંદર ગ્રામ્યમાં રહેતો હોય એ વ્યક્તિને 4 વાર વોટિંગ કરવાનો રાઈટ મળે છે અને શહેરી વિસ્તારમાં રહેતો હોય એને 3 વાર વોટિંગ કરવાનો રાઈટ મળતો હોય છે. તમે 5 વર્ષની અંદર 3 અથવા 4 વાર વોટિંગ કરશો. હવે તમારે એ સમજવાનું છે કે એ election કેવા પ્રકારનું છે.
હોપ કે મિત્રો, તમને આ વીડિયો ઉપયોગી નીવડશે, તમને ફાયદો થશે આ આખી election ની જે પેટર્ન છે એને સમજવા માટે. સો ભવિષ્યમાં આવા જ વીડિયો બનાવું એના માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને લોકોને ફોરવર્ડ કરો કે જેથી મારો પણ ઉત્સાહ વધે અને હું નવા અને નવા ઉપયોગી એવા નોલેજ શેર કરી શકું એવા વધુ વીડિયો બનાવી શકું. ધન્યવાદ.